ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે. ગાડી ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. ગાડી વન ઓનર, ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી છે, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, ચોખ્ખી ગાડી. ઈકો ગાડીની ટોટલ માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે જે વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન બતાવવામાં આવ્યું છે. સાવ ઓછી ફરેલી છે અને ફૂલ સાચવેલી છે. મોડલની વાત કરું તો બે હજાર અને વીસના મોડેલની આ ઈકો ગાડી અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી. એન્જિન પાવરફુલ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, ચોખ્ખી ક્લીન નોન એક્સિડન્ટ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક પહેલાં કરીને ત્યારબાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપ સ્ટાર્ટ આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, એસી પણ ચાલુ જોવા મળશે. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના. કિંમતની વાત કરું તો ગાડીની કિંમત તમે ફોન કરી અને જાણી શકો છો અને રૂબરૂ કિંમત ઓછી પણ થશે રૂબરૂ સ્થળ પર જો ગાડી તમારે લેવાની હશે તો. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડી લેવી તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.